આ વર્ષે દિવાળી ક્યારે છે? જાણો સાચી તારીખ અને શુભ મુહૂર્ત. દરેક વ્યક્તિ દિવાળીના તહેવારની આતુરતાથી રાહ જુએ છે. આ પ્રસંગે ઘરની સાફ-સફાઈ કરવામાં આવે છે અને પછી લક્ષ્મી પૂજા કરવામાં આવે છે. બાળકો ફટાકડા ફોડીને આ તહેવારને પોતાના માટે યાદગાર બનાવે છે. દુર્ગા પૂજા પછી લોકો દિવાળીની તૈયારી શરૂ કરે છે. હિન્દુ ધર્મમાં કાર્તિક મહિનાની અમાવસ તિથિનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે દિવાળીનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે દેશભરમાં દીવા પ્રગટાવવામાં આવે છે અને ફટાકડા ફોડીને ખુશીની ઉજવણી કરવામાં આવે છે. દિવાળીની રાત્રે અમાવસ તિથિને કારણે મા કાલી સાથે ધનની દેવી લક્ષ્મી અને કુબેરની પણ પૂજા કરવામાં આવે છે, જે ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. આ તહેવાર પાંચ દિવસ સુધી ચાલે છે. જેમાં પહેલો દિવસ ધનતેરસ, બીજો નરક ચતુર્દશી, ત્રીજો લક્ષ્મી પૂજા, ચોથો ગોવર્ધન પૂજા અને છેલ્લો દિવસ ભાઈ બીજ છે. ચાલો જાણીએ કે આ વર્ષે દિવાળી ક્યારે ઉજવવામાં આવશે. દિવાળી ક્યારે છે? દેવધરના જ્યોતિષ પંડિત નંદકિશોર મુદગલે જણાવ્યું હતું કે આ વર્ષે કાર્તિક મહિનાની અમાવસ તિથિ વીસ ઓક્ટોબરે આવી રહી છે, તેથી આ દિવસે દિવાળી ઉજવવામાં આવશે. આ દિવસે ઉપવાસ કરીને દેવી લક્ષ્મી, ભગવાન ગણેશ અને ધનના દેવતા કુબેરની પૂજા કરવાથી ઘરમાં ક્યારેય પૈસાની કમી રહેતી નથી અને સુખ સમૃદ્ધિ વધે છે. આ ઉપરાંત મધ્યરાત્રિએ દેવી કાલીની પૂજા કરવાથી જીવનની બધી મુશ્કેલીઓ દૂર થાય છે. અમાવસ્યા તિથિ અને શુભ મુહૂર્ત. જ્યોતિષ આચાર્ય અનુસાર ઋષિકેશ પંચાંગ અનુસાર આ વર્ષે કાર્તિક અમાવસ્યા તિથિ વીસ ઓક્ટોબરના રોજ બપોરે બે વાગ્યાથી શરૂ થઈ રહી છે અને તે બીજા દિવસે એકવીસ ઓક્ટોબરના રોજ બપોરે બાર ચુમ્માલીસ મિનિટે સમાપ્ત થશે. અમાવસ્યા તિથિ વીસ ઓક્ટોબરના રોજ પ્રદોષ કાળમાં રહેશે, તેથી આ દિવસે દિવાળીનો તહેવાર ઉજવવામાં આવશે. પૂજા માટે શુભ સમય. લક્ષ્મી પૂજા. દિવાળી પર વિજય મુહૂર્તથી પ્રદોષ કાલ સુધી મા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે તમે બપોરે બે વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા બાર મિનિટ સુધી લક્ષ્મીની પૂજા કરી શકો છો.
કાલી પૂજા. નિતિશા મુહૂર્તમાં કાલીની પૂજા કરવામાં આવે છે, જે રાત્રે અગિયાર વાગ્યાથી બાર વાગ્યા એકત્રીસ મિનિટ સુધી રહેશે. તમે આ મુહૂર્તમાં મા કાલીની પૂજા કરી શકો છો.